નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 15 તારીખ, 12મો મહિનો 2025ને વાર સોમવારના રોજ મિત્રો આજે નવું જીરું આવેલું છે. 10 કિલો આસપાસ નવું જીરું આવેલું છે. ઉકાભાઈ કાનજીભાઈ દેપરા ગામનું જીરું છે મિત્રો. જસદણ તાલુકો, દેપરા ગામ, જિલ્લો રાજકોટ. 10 કિલો આસપાસ નવું જીરુંનું મિત્રો હાલ આજે આગમન થયેલું છે અને જોઈ શકો છો, હરાજી ટૂંક જ સમયમાં શરૂ થશે મિત્રો. વેપારી ભાઈઓ આવી ગયા છે, તો જાણીએ મિત્રો આજે નવા જીરાના કેવા ભાવ રહે છે.
હું નાનો ટકલો વાંધો ન આવે, દેખાય બધાને.
એક ટેબલ લઈ લે બધા.
5555 હાલ મો.
હાલ
પાકા આય પાકા.
6001.
11,000 મળે, 11,000.
આના 15,000 રૂપિયા મૂકી દે.
15,000.
16,000 મળે.
16,000.
17,000, 18,000, 19,000.
25,000 રૂપિયા.
25,000.
26,000 મળે.
27,000, હાલ 27,000. 27, 27.
આ તો 28,000 હાલ ને.
29,000.
30,000 હાલ ને.
31,000.
32,000 હાલ.
32,000. 33,000.
35,000 હાલ.
36,000.
હાલો હાલો, ચાલુ રાખો.
36,000.
37,000.
38,000. 38,000.
39,000 હાલ.
39,000. 40,000.
41,000 હાલ.
40,000. 42,000.
45,000 રૂપિયા હાલ.
45,000.
તો એલા ઓલું મગાઈ તો.
46,000.
જવા દે.
46, 46,000.
એક જ મિનિટ હે. 51,000 પહોંચાડો.
46,551 રૂપિયા લાખ.
46,551 રૂપિયા માં પરબધણી 46,551.
હાલો ભાઈ, લખો. હાલો, 46,551. હાલો, રેડી. બાકા જીગી.
શું નામ તમારું? બરોબર, કયું ગામ? દેવપરા ગામ છે. અને આ જીરું છે, તમે કેટલું લઈને આવેલા છો?
નોરતામાં તો અડધો વીઘો.
બરોબર, નોરતામાં અડધો વીઘો વાવેતર કરેલું છે અને આ બધું ઉપાડી લીધું કે બાકી છે?
ઉપાડી લીધું, બગડી ગયું બહુ, નકર તો સાત એકાદ.
બરોબર, અડધા વીઘામાં આ કેટલું, 10 કિલો હશે?
10-12 કિલો.
10-12 કિલો જેવું જીરું છે ને, બરોબર. અને નોરતામાં વાવેતર કરેલું છે. તમારું ગામ અને તાલુકો અને જિલ્લો જણાવજો.
તાલુકો જસદણ.
જિલ્લો?
જિલ્લો રાજકોટ.
ગામ?
ગામ દેવપુરા.
ઓકે, હાલો, શું ભાવ મળેલ છે તમને?
ભાવ છે 46,551.
ઓકે.
46,551 ભાવ થયો છે, જોઈ શકો છો, 46,551. અને કાકડિયામાં જોઈ શકો છો, આ જીરું આવેલું છે, દલાલ કાકડિયા. આ જીરું લેનાર છે પરબધણી, પરબધણીવાળા વેપારી ભાઈ લીધેલું છે. જોઈ શકો છો, સુપર નવું, અડધા વીઘાનું જીરું છે. આટલું થયું છે, 12 કિલો, 10-12 કિલો આસપાસ.